કેવી સુંદર મજાની કથા છે. નાગપત્નીઓ બધી ભેગી થઈ અને કાલિય નાગને જગાડે છે. ઘરવાળાને કોણ જગાડે? ઘરવાળી. કેવી રીતના જગાડે? આમાં લખ્યું છે હો, તમારા ઘરવાળાને કેવી રીતના જગાડવાના? તો કે ચરણ ચાપી, પેલા પગ દાબા, પછી મૂછ મરડી. એવું કરતા નહીં હો, બીજી વાર કથામાં નહીં આવવા દે. ના ના, એવું નથી. વાસ્તવમાં લખ્યું છે શું? ચરણ ચાપી મૂછ, મૂછ એટલે મર્દાનગી. પોતાના પતિના વખાણ કરીને પછી પતિ પતિને જગાડવા જોઈએ. પોતાના ધણીના વખાણ કરવા જોઈએ ઉઠતા આવે તો. અને હવારમાં પોરમાં વખાણ કરો ને પછી જો ફરવાય તમને લઈ જાય હો હરિદ્વાર. અહીં લખેલું છે એટલા માટે નાગપત્નીઓ બધી ભેગી થઈ પોતાના પતિ નાગને જગાડે છે. ચરણ ચાપી મૂછ મરડી નાગણે નાગ જગાડ્યા, ઉઠો ને બળવંત કોઈ દ્વારે બાળક આવ્યા. નાગ જાયવો જાયગો, ફૂફાડા મારતો જાયગો, આમ સૂતો તો આમ જાયગો. જાગતાની સાથે બાળકને જોયું તો મોઢામાંથી જ્વાળા છોડી, કાંઈ બોલવું કાલવું કાંઈ નહીં, તરત ચાલુ લે. ભાગવતમાં નોંધ લીધી, આવો તો ક્યાંય માણા હોતો હશે ભાઈ? તરત જાગીને બાંધવાની જ વાત, બીજું કઈ કામ જ નહીં. કાલિય નાગે પણ મુખમાંથી સતત જ્વાળાઓ છોડી. શ્રી કૃષ્ણ જ્વાળાથી બચવા માટે ઘડી કામ ગયા, ઘડી કામ જાય, ઘડી કામ જાય. પછી બહુ બધા મુખેથી જ્વાળા છોડવા લાગ્યો કાલિય નાગ, એટલે ભગવાને છલાંગ મારી કાલિય નાગના મસ્તક ઉપર ચડી ગયા. કથા એવી છે, કાલિય નાગ એક પછી એક પોતાની ફણા ઊંચી કરતો જાય છે. બસ એ જ સમયે ભગવાન એક પછી એક જે ફણા ઊંચી કરે ત્યાં જોરથી પગ મારે. જે ફણા ઊંચી કરે ભગવાન ત્યાં પગ મારે. એના મોઢામાંથી લોહી નીકળવા લાગ્યું. કાલિય નાગના મુખમાંથી લોહી નીકળવા લાગ્યું એટલે નાગપત્નીઓ બધી કહે છે, હવે અમારા ધણીને છોડી દ્યો, તમે બરાબર કર્યું, તમે ન્યાય કરી લીધો, હવે મારા ધણીને છોડી દ્યો. પછી તો ભગવાન શ્રી કૃષ્ણ કાલિય નાગના મસ્તક ઉપર સરસ મજાનું નૃત્ય કરવા લાગ્યા. ભાગવતમાં લખેલું છે, એવું સુંદર મજાનું કનૈયો કાલિય નાગના મસ્તક ઉપર નૃત્ય કરે છે. ભજે વ્રજે કમંડનમ સમસ્ત પાપ ખંડનમ સ્વભક્ત ચિત્તરંજનમ સદૈવ નંદનંદનમ
સ્વભક્ત
સુપીચ્છગુચ્છ મસ્તકમ સુનાદ વેણુ હસ્તકમ અનંગરંગ
સાગરમ નમામિ કૃષ્ણનાગરમ અનંતનંદ સાગરમ નમામિ કૃષ્ણનાગરમ.
જય હો. ભજે વ્રજે કમંડનમ સમસ્ત પાપ ખંડનમ સ્વભક્ત ચિત્તરંજનમ સદૈવ નંદનંદનમ
સુપુચ્છગુચ્છમસ્તકં સુનાદવેણુહસ્તકમ અનંગરંગસાગરમ નમામિ કૃષ્ણનાગર.
નમઃ. મનોજ ગર્વમોચનમ વિશાલલોલલોચનમ વિધૂત ગોપશોચનમ નમામિ પદવલોચન.
કરારવિંદબોદરં સ્મિતાવલોકસુંદરં મહેન્દ્રમાનધારણં નમામિ કૃષ્ણવારણં મહેન્દ્રમાનધારણં નમામિ કૃષ્ણવારણં મહેન્દ્રમામિ
સ્મિતાવલોક સુંદરમ મહેન્દ્ર માનવારણમ નમામિ મહેન્દ્ર માનવારણમ મહેન્દ્ર માનવારણમ નમામિ.
કૃષ્ણવારણમ.
ભગવાન શ્રી કૃષ્ણ કાલ્ય નાગના મસ્તક ઉપર નૃત્ય કરવા લાગ્યા. બે જણા નૃત્ય કરે છે, એક શિવજી અને એક કૃષ્ણ. નૃત્ય કરે એને કહેવાય નટ. નટ એટલે જે નૃત્ય કરે એને નટ કહેવાય. કનૈયાને નટ કહેવાય ને શિવજીને નટ કહેવાય, પણ પાછળનો શબ્દ બદલી ગયો. કનૈયાને નટની પાછળ શું લાગે? વર. અને શિવજીની પાછળ નટની પાછળ લાગે રાજ. કારણ કે કૃષ્ણ વર જેવડા લાગે ને શિવજી બાપ જેવડા લાગે, એટલે કનૈયો નટવર અને શિવજી નટરાજ. આવતા મહિનામાં મારી કથા નટરાજ મહાદેવના સાનિધ્યમાં સુરતમાં છે. સુરતમાં શિવ મહાપુરાણ નવ દિવસ સુધી એવું સુંદર મજાનું ભવ્ય, રોજ રાત્રિના સમયો, રાત્રે નવ થી બાર, કારણ કે ત્યાં બધાને સવારે કામે જતા હોય એટલા માટે નટરાજ મહાદેવના સાનિધ્યમાં નવ દિવસ સુધી શિવપુરાણ એ લાઈવ થવાનું છે. અને એવું સુંદર મજાનું આયોજન કરવાના છે લોકો. મૂળ વાત છે, ભગવાન શિવ પણ નટ છે અને ઠાકુરજી પણ નટ છે. શ્રી કૃષ્ણ કાલ્યનાગના મસ્તક ઉપર નાચ્યા. કાલ્યનાગ ધીરે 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 યમુનાજીમાંથી બહાર આવતો ગયો. આ બાજુ નંદ બાબા, યશોદા, ગોપીઓ, ગ્વાલો બધા દોડી દોડીને આવ્યા. આવીને જોવે છે તા તો શ્રી કૃષ્ણ કાલ્યનાગના મસ્તક ઉપર નાચે છે. ભજે વ્રજે કમંડનમ સમસ્ત પાપ ખંડનમ સ્વભક્ત ચિત્તરંજનમ સદૈવ નંદનંદન સુપીચ્છ ગુચ્છ મસ્તકમ સુનાદ વેણુ હસ્તકમ અનંગરંગ સાગરમ.
નમામિ કૃષ્ણનાગરમ. આ આ રા સા ની ની સા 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 ની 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 સા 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 ની ની ર ર ર ની ની ર ર ર ની ની મ ગ રે સા ની ધ ની ધ પ મ પ મ પ મ ગ રે ની સા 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 ની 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 the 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 પ પ મ સા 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 ની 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 the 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 પ સા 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 ની ની ની.
દ દ દ પ સા ગ રે સ ગ પ ધ ની સા ગ પ ધ ની સા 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 સા.
મનોજ ગર્વમોચનમ વિશાલ લોલલોચનમ વિધૂત ગોપશોચનમ નમામિ પદ્મલોચન કરારવિંદ ભૂધરમ સ્મિતાવલોક સુંદરમ મહેન્દ્રમાન
વારણમ નમામિ કૃષ્ણ વારણ વારણ નમામિ કૃષ્ણ વારણ
મહેન્દ્રમાન મહેન્દ્રમાન વારણમ નમામિ
કૃષ્ણ વારણમ.
વાહ ભાઈ શાસ્ત્રી.